નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત વિષય ગુજરાતીના કાવ્ય નંબર સોળ ગ્રામ માતાના સંપૂર્ણ મિત્રો નવી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન સમજૂતી સાથે મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એકની વાત કરીશું. નીચેના શબ્દોના અર્થ શબ્દકોશમાંથી શોધીને લખો અને તે શબ્દનો ઉપયોગ કરી અને એક વાક્ય બનાવવાનું છે. સુરખી, તો આ સુરખી જે શબ્દ છે તેનો અર્થ શું થાય છે? આછી લાલાશ. સૂર્યોદય વખતે આકાશ સુરખી ભરેલું હોય છે. મૃદુ, મૃદુ એટલે કોમળ. તમારા હાથ કેટલા મૃદુ છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં મૃદુ આવી રીતે લખજો, કેટલા મૃદુ છે. અનિલ, અનિલ એટલે પવન. આજે બહુ ઠંડો અનિલ વાય છે. અશ્વ, અશ્વ એટલે ઘોડો. મારી પાસે સફેદ રંગનો અશ્વ છે. ધરા, ધરા એટલે શું થાય? પૃથ્વી. વાક્ય બનશે કે ધરાનો વિરોધી આકાશ થાય. આશીષ, આશીષ એટલે આશીર્વાદ. વાક્ય બનશે મા બાપના આશીષ હંમેશા આપણી સાથે હોય છે. પ્રશ્ન નંબર બે, નીચેનો ભાવાર્થ વ્યક્ત કરતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. વૃદ્ધ ખેડૂત સ્ત્રી ધીમેથી ઉઠે છે. દૂરથી કોઈ આવી રહ્યું છે એ તરફ હાથના નેજવા કરીને જુએ છે. તેનો પતિ શાંતિથી બેસીને સગડીનો દેવતા ફેરવી રહ્યો છે. ધીમે ઉઠી સ્થિલ કરને નેત્રની પાસે રાખી વૃદ્ધ માતા નયન નબળા ફેરવીને જુએ છે ને તેનો એ પ્રિય પતિ હજુ શાંત બેસી રહીને જોતા ગાથો સગડી. આ ધરતી રસ વગરની થઈ છે, કાં તો અહીંનો રાજા દયાહીન થયો છે, નહીં તો આવું ન બને. બોલીને માતા ફરી રડી પડી. રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ, નહીં તો ન બને આવું, બોલી માતા ફરી રડી. નીચેના પ્રશ્ન નંબર ત્રણ પ્રશ્નોના જવાબ આપવાના છે મિત્રો. તમે બગીચા કે ખેતરમાં જાઓ અને ત્યાં તમને હરિયાળી જોવા ન મળે તો તમને કેવો વિચાર આવે? તો સ્વાભાવિક છે મિત્રો કે આપણે બગીચા કે ખેતરમાં જઈએ અને ત્યાં હરિયાળી જોવા ન મળે તો અમને પ્રશ્ન થાય કે અહીં ખેતરમાં કેમ કશું કર્યું નથી, આ ખેતર કોનું હશે, ખેતરમાં પાણી નહીં મળતું હોય કે શું, વગેરે વગેરે વિચારો આવે. તમને ક્યારે કોઈ વસ્તુ જોઈને કુતૂહલ થયું છે અને ક્યારે? હા, તો અમે એકવાર કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં ગયા હતા. ત્યાં સફેદ રંગના મોરને પહેલીવાર જોયો અને તે જોઈને મને કુતૂહલ થયું હતું. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી શિયાળાની સવારનું વર્ણન કરો. તો જો અહીં ઉગમણે સૂર્ય, લાલાશ, ચોખ્ખું આકાશ, કડકડતી ઠંડી, શીતળ પવન, પંખીઓ કલરવ વગેરે.
સવારે સૂર્યનો ઉદય થયો ત્યારે આકાશ ચોખ્ખું અને સુંદર હોય છે. ઉગમણું આકાશ લાલાશ ભરેલું દેખાય છે. સવારમાં શીતળ પવન વાય છે. લોકો ખડખડતી ઠંડીમાં તાપણું કરતા નજરે પડે છે. પંખીઓ આનંદમાં આવી કલરવ કરતા દેખાય છે. ચારે બાજુ નીરવ શાંતિ જોવા મળે છે. સ્ત્રીઓ કામમાં વ્યસ્ત બની જાય છે અને બાળકો કોમળ તડકામાં રમતા જોવા મળે છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. પોષ અને મહા મહિનાની ઋતુ કઈ હોય વિદ્યાર્થી મિત્રો? શિશિર. વૃદ્ધાવસ્થાના કારણે અશક્ત તો એને કહેવાય સ્થિલ. દયા વગરનો તો કહેવાય દયાહીન. શેરડીના સાંઠાનો નાનો ટુકડો તો એને કહેવાય કાતળી. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોશો તો આના આધારે આપણે થોડીક માહિતી જે છે એ અહીંથી લખીશું. ત્રણ મુખ્ય જે આપણી ઋતુઓ છે તે આમાં શોધવાની છે. તો જો શિયાળો, તો શિયાળાને આવું ગોળ જે છે તે સર્કલ મારેલું છે. ત્યાર પછી ઉનાળો, તો ઉનાળો તમે અહીં જોઈ શકો છો, આવી રીતે આપણે સર્કલ મારતા રહીશું. ચોમાસું, તો ચોમાસું વિદ્યાર્થી મિત્રો અહીં આપણને મળી ગયું છે. ત્યાર પછી ગ્રીષ્મ, તો વિદ્યાર્થી મિત્રો ગ્રીષ્મ અહીં આપેલું છે. શરદ, તો વિદ્યાર્થી મિત્રો શરદ જે છે એ શરદને આપણે શોધીશું. તો શરદ જે છે તે અહીં આપેલું છે, બરાબર છે. ત્યાર પછી વર્ષા, તો વર્ષા જે છે તે અહીં આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે આપણે જે છે તે શોધતા જઈશું અને લખતા જઈશું. ત્યાર પછી હેમંત, તો હેમંતને પણ તમારે આવી રીતે શોધવાની છે અને વિદ્યાર્થી મિત્રો લખવાની છે. હેમંત જે છે તે અહીં આપેલું છે, બરાબર છે. ત્યાર પછી શિશિર છે, તો શિશિર આમ ઊભી છે. અને વિદ્યાર્થી મિત્રો વસંત જે છે એ વસંત તમારે શોધીને લખવાની છે. ચાલો ફટાફટ શોધવા લાગો. મળી ગયું, જો અહીં જ આપેલું છે ઊભી લાઈનમાં વસંત, બરાબર છે. તો આ પ્રકારે આપણે શોધીને લખીશું વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી જો તમે આગળનું સોલ્યુશન જોવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક અથવા એન્ડ સ્ક્રીન ઉપર આપેલી લિંક ઉપર ક્લિક કરીને મિત્રો સોલ્યુશન મેળવી શકશો.